ahmadavad શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોકથોન બે ahmadavadમાં Cancer જાગૃતિની એક મોટી પહેલ, જેમાં આઠ હજાર ઉપર લોકોએ ભાગ લીધો હતો.
मैं शैल्बी हॉस्पिटल्स में ब्रेस्ट Cancer सर्जरी और लंग Cancer सर्जरी का इंचार्ज हूँ। देखिए, ब्रेस्ट Cancer में आ, सबसे कॉमन सिम्टम्स या लक्षण होते हैं कि ब्रेस्ट में किसी भी गांठ का उत्पन्न हो जाना। अगर किसी भी फीमेल को ब्रेस्ट में कोई भी किसी तरह की गांठ महसूस हो रही है या फिर ब्रेस्ट की चमड़ी ज़्यादा थिक हो गई है या मोटी हो गई है, तो वो एक ब्रेस्ट Cancer का सिम्टम हो सकता है। उसी प्रकार यदि लंग Cancer की बात करें तो लंबे टाइम तक कोई खांसी होना किसी को, स्पेशली वो लोग जो बहुत लंबे टाइम से बीड़ी सिगरेट वगैरह का सेवन कर रहे हैं, तो उनको लंबे टाइम तक कोई खांसी होना जो कि ठीक नहीं हो रही हो या फिर खांसी में खून आना, ये एक लंग Cancer का बहुत कॉमन और फर्स्ट सिम्टम हो सकता है।
રાકેશ શાહ છે. હું શેલ્બીમાં ક્લસ્ટર હેડ તરીકે સેવા આપું છું.
સર, કેન્સરને જે અત્યારે ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ એવું બની શકે કે નાની નાની બાબતમાં Cancer જોવા મળી રહ્યું છે, તો પબ્લિક એવી રીતે કેવી રીતને આમ પહેલા બીજા સ્ટેજમાં જલ્દી ખ્યાલ નથી આવતો, ડાયરેક્ટ ત્રીજા અને ચોથા પર આવે, તો આપણી પાસે એવા કોઈ ઇક્વિપમેન્ટ કે એવું કોઈ ખરી કે જેથી ઝડપથી પકડી શકાય કેન્સરને?
જો કેન્સરને ઝડપથી પકડવા માટે સૌથી પહેલી વાત આપણે જે ધ્યાન રાખવી જોઈએ, જે આ વોકેથોન જે આપણે અરેન્જ કરી હતી two point O, it is awareness. લોકોને Cancer બાબતની જાણકારી જ નથી, તો એ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ એટલે શેલ્બી હોસ્પિટલ Cancer રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વોકેથોન અરેન્જ કરી હતી અને એના અંદર we have got response of more than eight thousand people participated for this walkathon. બીજી વાત, Awareness થાય એટલે અર્લી ડિટેક્શન થાય અને એના લગતા ડાયગ્નોસિસ અથવા પ્રિવેન્શન માટે જે કંઈ ટેસ્ટ અને સુવિધાઓ હોય છે એ બધી ટેકનોલોજી શેલ્બી હોસ્પિટલ ના બધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જે કરતાં આ ડિસીઝ આપણે અર્લી ડિટેક્ટ કરીએ તો એની ટ્રીટમેન્ટ સારી અને સહેજી કરી શકીએ. અને જે એડવાન્સમેન્ટ્સ છે, જે અમારે ત્યાં ઓર્ગન સ્પેસિફિક કેન્સરના એડવાન્સમેન્ટ્સ છે, એ હિસાબથી પેશન્ટને ફાયદો થઈ શકે. એના માટે healthy lifestyle, regular health checkups આ જો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. અને જો કોઈકને જેનેટિક એટલે અનુવાંશિકતાનો જો ઇતિહાસ હોય તો એ લોકોએ સમયસર ડૉક્ટરોનું, એક્સપર્ટ ડૉક્ટરનું ઓપિનિયન લેવું, આ સૌથી સારી એક વ્યવસ્થા કહેવાય આપણે.
માટે છે, મેઇનલી કેન્સરની Awareness માટે જ છે આ. ગયા વર્ષે અમે નરોડા કર્યું હતું, પણ આ વખતે અમે મોટા પાયે આખા ગ્રુપ લેવલ પર એક સાથે કર્યું છે. શેલ્બી હવે એના ત્રીસ વર્ષ પતાવે છે, ત્રણ ડિકેડ પતશે તેર માર્ચે. એટલે we thought કે ભાઈ, અમે કેન્સરમાં બહુ મોટું ટ્રીટમેન્ટ અને કામ કરીએ છીએ, એટલે એની જ Awareness માટે અને એના પ્રમોશન માટે જ અમે આ વસ્તુ વોકાથોન રાખી છે ખાસ.